બનાસકાંઠામાં જોઈએ તો જોધપુરથી ગોવા જઈ રહેલી જાખર લક્ઝરી બસ રાત્રે chitrasani આશીર્વાદ હોટેલથી થોડે આગળ અકસ્માતનો ભોગ બની હતી. પ્રાપ્ત માહિતી અનુસાર બસ અચાનક નિયંત્રણ ગુમાવતા રસ્તા પરથી પલટી મારી ગઈ હતી. અકસ્માત થતાં જ બસમાં સવાર મુસાફરોમાં ચીસો સાથે અફરાતફરી મચી ગઈ હતી. બસમાં મોટી સંખ્યામાં મુસાફરો સવાર હતા. અકસ્માતની જાણ થતાં પાલનપુર ફાયર અને પોલીસ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી બચાવ કામગીરી હાથ ધરી હતી. તેમજ આસપાસના ગ્રામજનો પણ મદદ માટે દોડી આવી મુસાફરોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી હતી. ઇજાગ્રસ્ત મુસાફરોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં બસના ડ્રાઈવર દ્વારા વાહન પરનો કાબુ ગુમાવવાના કારણે અકસ્માત થયો હોવાની શક્યતા દર્શાવવામાં આવી છે. જોકે અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ હોવાના અહેવાલ નથી, પરંતુ કેટલાક મુસાફરોને ગંભીર અને સામાન્ય ઈજાઓ પહોંચી છે.